હે અઢારે વરણ, આ દેશના યોદ્ધાઓ છે. 140 કરોડની વસ્તી આપણે હોઈ જાય છે, કારણ કે હું અભણ છું, એકલો ભણેલો, મેળ તમે કરજો. 140 કરોડની વસ્તી આપણે હોઈ જાય છે અને યોદ્ધા જાગે છે કે જેને મા ભોમની માથે પગ નથી મૂકવા દેતા અને દુશ્મનનો ખાત્મો બોલાવી દે છે. આ એક જાંબાઝ યોદ્ધાઓ છે બાપ. આ યોદ્ધાને સાથ સહકાર આપણે શું આપવાના હતા, પણ એ 140 કરોડની વસ્તી સાંજે હુવો તો હવ પહેલા કુળદેવીને કહો કે માં, અમારી મા ભોમનું જે રક્ષણ કરે છે, અમારા દેશના જે સીમાડા હાથવીને બેઠા છે, માં એ યોદ્ધાને તું ખૂબ તાકાત દેજે અને લાંબી આવશ દેજે, જેથી દુશ્મનનો ખાત્મો બોલાવે. આવું કરીને હુવાનું આપણે 140 કરોડની વસ્તીને કારણ આ જાંબાઝ યોદ્ધા છે, બાપુ માટે યોદ્ધા છે. આના ઘરેથી બાઈને વીરાંગના કહેવાય. શહીદ શબ્દ બાપુ નથી બોલતા, એને વીરગતિ કહે છે. અને આ દેશની માલકોર પૂજાઈ ગયા, કારણ કે મા ભોમની માથે દુશ્મનનો પગ નથી મૂકવા દેતા અને દુશ્મનનો ખાત્મો બોલાવી દે છે. તો હે ધારવરાણ, જે યોદ્ધા વીરગતિને પામે છે, 140 કરોડની વસ્તી ખાલી એક એક રૂપિયો તમે એની વીરાંગનાને આપશો ને, તો એ વીરાંગનાના બાપ બચ્ચા, એના દીકરા દીકરીઓને ક્યાંય જવું નહીં પડે, લાંબો હાથ નહીં કરવો પડે. આ કરો તમે. એક મોગલ ધામથી બાપુનો આદેશ છે બાપ, મારા યોદ્ધાને તાળીથી વધાવો બાપ. માતાજી એને ખૂબ ખૂબ રાખે બાપ. આ માન્યુતમાં.